જય ગિરનારી. ઓય હાલે રાખો, હાલે રાખો. જો બેન કંઈક ગરબો ને એવું લઈને આવેલા છે ભાઈ.
આપણે Girnar ચડવા પોગી જાય ને થોડોક આગું છે.
ઓ my God, જોઈ લ્યો લોકેશન તો ને મજા આવે.
કોઈ બધા આવો કે જુનાગઢ તો કોઈ આ જૂની સીડીએ કોઈ ન ઉતરવા આવતા.
તો બધાને જય માતાજી, જય બાપા સીતારામને. અત્યારે આપણે છે જુનાગઢ. તો અત્યારે વહેલા વહેલા આપણે જવાનું છે Girnar ચડવા. તો ભાઈ આજના વિડીયોની અંદર ફૂલ મોજ આવવાની છે, ફૂલ એક્સપિરિયન્સ વાળો વીડિયો છે, તો બહુ મજા છે, ઠેઠ સુધી જોજો અને હાવ રિયલ બતાવી કેવી કેવી જગ્યાએ હું શું છે બધી વસ્તુ બતાવી. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો બધાને જય ગિરનારી. તો ભાઈ જો આપણે ફોટી પણ લઈ લીધી છે અને આપણે Girnar ના જ્યાં પહેલું પગથિયું છે ને એના ઉગભાઈ આવી ગયા છે અને હવે અહીંથી છે ને આપણે Girnar ચડવાનો છે. તો બધા છે ને જય ગિરનારી કમેન્ટની અંદર લખી નાખજો અને ભાઈ હિંમત આપજો કે હું ચડી જાઉં એમ. હમણાં બગદાણા ગયા ને તેથી મારે કીધે હલાનું નહોતું, તો આ વખતે હિંમત આપજો બધા, એટલે હું જલ્દી જલ્દી ચડી જાઉં. જો ભાઈ અહીં બધું ચેકિંગ થાય, પછી જવાનું છે આપણે આગળ. તો ફેમિલી ચેકિંગ થઈ ગયું આપણું કમ્પ્લીટ. અને ભાઈ વીએસી માથે, કારણ કે અત્યારે ગરદી છે ને ભાઈ બહુ છે, કારણ કે સવારમાં જે અહીંયા હાજરનું જે માણસ રોકાણેલું હોય ને એ બધું અત્યારમાં હજુ નીકળે. તો ભાઈ હવે ધીમે ધીમે આપણે હાલવા મળીએ. જો બધા જાય છે. હાલો હાલો મનસુખભાઈ, ચડે જાય ને? ચડે છે, ચડે જાય ને?
જઈને
ચાલ આપણે ફોટી લીધી, બીજા કોઈ ફોટી ન લીધી, મેં ક્યાં લીધી. આ તમારે લેવાની હો. હાલ્યો. હા યા જો આવા ભાઈ બંધ હો ભાઈ. સારું હાલો હવે ભાઈ હાલવા મળીએ. અને અત્યારે તો કંઈ દેખાય નહીં, અંધારું છે બસ. થોડુંક આમ દિવસ દિવસ ઉગે પછી તમને બતાવું. તો ફાઇનલી ભાઈ હે ને અત્યારે અમે હજાર પગીચા ચડવા આવ્યા છીએ, હજાર ચડ્યા નથી હજી. તો ઘડીક વાર છે ને બધે પોરો ખાઈ લીધો છે, અમે તો પાછળ થઈ ગયા, મનસુખભાઈની આગળ થઈ ગયા છે.
એટલે ભાઈ ઓલા આકાશ ઉભા રહેવા જોઈએ ને
એ વળી બહુ હાલવા વાળીનું છે, વળી દોડીને ચડી દાદા. હા તો દોડીને ચડી દાદા તું.
ઓલો સાગર તો બહુ જોડે આમ ફેંકતો ફેંકતો જાય, પાંચ પાંચ પગી ફેંકે.
હા હે
ઓલો સાગર તો પાંચ પાંચ પગી ફેંકે ઠેકે
આમ જો અહીં બેઠો. હા તમે ઘાય ઘા ચડી જાવ બધા.
હા
હા
મોકલી
વાટ ઊભા ને રહેતા ને ધોડે હેગીને રે એક ધારા.
મોકલી ને
ધીમે ધીમે ચડવાનું હોય. સમજો સમજો સમજો.
હાલો હાલો ભાઈ, ધીમે ધીમે હાલવા મળી પાછા. અને હવે આગળ છે ને એટલે વારો છે ધન લાગે. તો ફેમિલી પાછો એક પોરો ખાઈ લીધો છે અને I think કે જો કાંઈ પણ દેખાતું નથી. આવો વ્યૂ છે ભાઈ જોરદાર, અને ચડવાની મજા આવે છે. ધીમે ધીમે ચડી છે, થાક તો લાગવા મીડ્યો છે ભાઈ. પંદરસો સત્તરસો જેટલી સીડી ચડ્યા છે હજી, પણ હાવ થાકી જશે એ. હવે ભાઈ પાછો તો બધે ધીમે ધીમે હાલ્યા જાય છે. અને આમ જો તો આ કેટલો ઓલો આવે, ઝાકળ આવે છે કે શું કહેવાય આને, કે હેલ ને ધૂંધ આવી ગઈ છે.
ધૂંધ કહેવાય, ધૂંધ ટાઈપ દેખા કાંઈ વિઝિબલ નથી.
હમ તો ભાઈ તો અડધા તો આગળ વીયા જાય, તો અમે ઘડીક વાર પોરો ખાઈ લીધો ને પછી હાલવા મળશું.
કદાચ ને સૂરજ બુરજ આવે તો બધું દેખાતું થાય તો કંઈક વ્યૂ સારો આવે, નકર આમાં તો આમ બધું.
હા એમ. કેટલા વાગ્યા કેટલા અત્યારે?
અત્યારે વાગ્યા છ છ ચાર.
છ છ ને ચાર મિનિટ છે ભાઈ. તો ફેમિલી અત્યારે અમે જે જગ્યાએ આવી જાય ને ત્યાંથી છે ને એક આ ઝાડવા છે, બીજું કાંઈ દેખાતું નથી. જો વાદળાની અંદર છે અત્યારે અમે વાદળાની અંદર બે હજાર સીડી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ભાઈ આ પવન મસ્ત મસ્ત થોડો થોડો આવવા માંડ્યો છે, હવે કંઈક મજા આવે છે. તો બધા ધીમે ધીમે આવે છે ભાઈ. અને અમારે ફોટોશૂટ શરૂ છે. તો
હેલો ફેમિલી,
હા ફોટોશૂટ કરો તમે. આને હરખા પાડજે, હરખા પાડજે આને, લાઇટ વધારીને પાડજે, નકર દેખાય નહીં હો.
યાદી તો બનાવવી પડશે ને. હા હા ભાઈ,
હમ તો ભાઈ જો ઘડીક વાર પોરો ખાઈ જશે યાર. અમારા મિત્રો થોડા ખાને પાછળ છે, અમે ધીમે ધીમે હાલીને આગળ જઈએ. જય ગિરનારી.
ભગવાનના નામે પાણી પી લો.
ઓય હાલે રાખો, હાલે રાખો. તો ભાઈ રોજ કઈ દેખાતું જ નહીં યાર, હું સુકૂન મળે છે યાર, ગજબ. હારો હાલો હાલો મળીએ ભાઈ. તો ફેમિલી અહીંયા તો હે ને આમ જન્નત જેવું લાગે એવું, બાકી આમ કાંઈ ઘટે નહીં, બહુ મજા આવી ગઈ. અને બોલો ઝાકળ વી આવતો હોય ને એને ઘોડે મેઘરો વી આવે અંદર ભાઈ, મજા આવે છે. અને અંદર શાંતિથી બેસી જાય, પોરો ખાવા બધા હારે થઈ ગયા છે. અને પાછા એને ધીમે ધીમે ચડવા મળશું. એકત્રીસો પગથિયા છે છે ભાઈ, Complete thirty one K complete.
Complete. હમ
હા હા હો
ચાર હજાર નો કેતો ને
ત્રણ કે કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. હવે જો થાય છે ધીમે ધીમે. આ ભાઈ બંને ઉતરીને વી આવે, અમે સડીએ છીએ, માણા ઉતરી ઉતરીને વી આવે. કેમ છે આકાશ, મજા આવે?
મજા આવે ને, થોડું કઈ ઘટે.
તો વાંધો નહીં હો.
અહીંયા આવીને કોણ નો મજા આવે.
હા તો ફાઇનલી ભાઈ ને અમે અડધું કવર કરી લીધું છે. અત્યારે અમે પહોંચી ગયા છીએ અંબાજી મંદિરે. તો ભાઈ જો અહીંથી દર્શન કરી લેતો તેમ બધા અંબામાના. હા અડધું કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ, અને અંબાજી માના મંદિરે પૂગી જાય છે. તો હવે દર્શન કરી આવીએ. તો ફેમિલી મંદિરે આવ્યો, પણ મંદિર છે ને બેન છે અત્યારે. તો ભાઈ આપણે અંદર દર્શન તો નહીં કરીએ છીએ અને અહીંથી બહારથી દર્શન કરી લઈએ. જો બેન કંઈક ગરબો ને એવું લઈને આવેલા છે ભાઈ, અને બહુ યાર મજા આવી ગઈ. તો આમાં જ્યાં હોય ને બધે છે ને ભાઈ ચૂંદડીને એવું બાંધેલું છે, બહુ મસ્ત મસ્ત. માતાજીની મન્નત છે ભાઈ કંઈક આવી રીતે, તો ચૂંદડીને એવું બધું બાંધેલું છે. અને બહાર તો કાંઈ બીજું કંઈ દેખાતું જ નથી. બસ હવે આગળ ધીમે ધીમે જઈએ.
તો ફાઇનલી ઘડીક વાર ભાઈ ને અહીંયા અડધો અડધો કમ્પ્લીટ કરી નાખ્યો ને ડુંગર, એટલે હે ને બધા ડિસ્કો કરતા મોજ આવી ગઈ બધાને, સેલિબ્રેશન.
આમાં ઓલી કાઢ નાખું એટલે સેલિબ્રેશન.
કા
મજા આવે, મજા આવે.
હા તો વાંધો નહીં.
ઘટવાને દેવાનું, બાકાજી કી બોલાવી દે ને બાકાજી કી.
હા અને હવે ભાઈ હે ને અહીંથી અમારે જવાનું છે આગળ. હવે હવે થોડુંક ઉતરવાનું આવશે અને પછી પાછું છે ને ડુંગર ચડવાનું આવશે. તો અહીં ગુરુ દત્તાત્રેયનો ડુંગર સામે છે, પણ એ દેખાય છે નહીં, કારણ કે ભાઈ આ જો ધુમ્મસ એટલું બધું થઈ ગયેલ છે આ મેઘરવો, તો ભાઈ એ બીજો હવે કાંઈ દેખાય નહીં. હવે જઈ અને ડુંગર ચડવા મળી. તો ફાઇનલી છે ને ભાઈ અત્યારે અમે પૂકી જશે ગાયનું ગળું કહેવાય ને ત્યાં, જો અહીંયા હે ગાયનું ગળું. અને ભાઈ પૂગી જશે. બીજા બધા પાછળ છે, રીલ શૂટ કરતા આવે છે, ફોટા પાડતા આવે છે. ધીમે ધીમે હાલે જઈએ. અને હવે અહીંથી છે ને ભાઈ બધું છે ને ઉતરવાનું આવશે ઘણું ખરું, પછી એવું ચડવાનું આવે છે ને હાવ થાકી જવાનું મનસુખભાઈ.
અત્યારે કઈ ઠેકે નથી, પણ ચડવાનું આવે તો પછી ખબર પડે.
પેલા ઉતરીએ ને પછી પાછા ચડશું ને એટલે બહુ થાકશું.
હાલો તો હાલો.
હાલો મળું, હાલો હાલો ભાઈ, હાલો મળી ધીમે ધીમે. તો ફાઇનલી છે ને ભાઈ આપણે ગુરુ દત્તાત્રેયનું ચરણ પાદુકા છે ને એનો ગેટ છે ને ત્યાં પહોંચી ગયા છે. હવે જઈએ ભાઈ આગળ ધીમે ધીમે. તો ફેમિલી અત્યારે અમે પહોંચી ગયા છીએ અને હવે જો થોડુંક જ આગળ છે યાર, જેની વાત જોઈ રહ્યા ને એ મુકામે પૂકી ગયા છે અત્યારે ફાઇનલી. હવે થોડુંક આગળ છે અને ભાઈ થોડીક ગરદી છે. તો ફાઇનલી છે ને ભાઈ આપણે ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લીધા છે અને માઇન મેન ચડાણું છે ભાઈ. તમે બધા પણ અહીંથી દર્શન કરી લેજો. અને હવે શું કહેવાનું તો બોલો,
કોક એમ કહેતું મને ચડા હે નહીં યાર.
એમ કહેતા એને. હાલો હાલો ભાઈ, તો હવે જો દર્શન કરી લીધા છે અને હવે જઈ નીચે ભાઈ. યાર સુકન અલગ જ છે. હો હાલો હાલો, તો હવે જઈએ. તો ફાઇનલ હવે છે ને ભાઈ આપણે નીચે ઉતરવા માંડ્યા છીએ અને નીચે ઉતરી જઈ. અને ખાસ વાત હું તમને કહેવાનો છું, રઘુભાઈ ને દિનેશ ને એ બધા આવેલા છે, એ અમે રાયરો રાયરો હતા હાજુના, પણ એ હવે ચડે અને અમે હવે ઉતરીશું એવું છે. તો હવે ત્યાં રસ્તામાં ભેગા થાય તો મળાવું તમને.
ભાઈ ફાઇનલ છે કે ભાઈ હવે આપણે Girnar ચડવા પોગી જાય ને હવે થોડોક જ આગું છે અને આવડા ભેગા થઈ ગયા છે કા?
તમે અમને ભેગા થઈ ગયા.
એટલે તમે તો ડુંગરો ચડીને ઉતર્યા હો ને.
હા ઉતરી ગયા.
અરે ભાઈ અમારે ચડવાનું બાકી છે. આ બધી પાર્ટી છે ભાઈ, આ અમારી પાર્ટી છે બધી. હા જય મુન્ના. હાલો આપણે એકવાર બોલે જય બોલે ચાલા. હાલો પતે પતે હર હર.
તો ભાઈ આવો કઈક મોજ છે ભાઈ અમારે બધાની. ને આવડા ભેગા થઈ ગયા છે ને હવે આવડા જાય હેઠે ને અમે જાવ માથે.
હવે થોડોક જ પસા પગી જાય ખાલી
બસ બધા બગી જાય.
ત્રણસો ચારસો હે, પણ પસા પગી જાય એટલું જ હાલશે.
હા, એ વાત આવી. હવે આ બધા થાકી ગયેલા છે ને, હવે હાલો હવે જાય કાંઈ કા કાદી તો થાક્યો કે
થોડો થોડો તો થાકી જાય, થોડો થોડો થાકી.
હે થાકી ગયા ભાઈ, એવું છે હવે. હાલો હવે સડી આવી ડુંગરો. હાલો તમે જાઓ હવે હેઠે.
આખલા હવે યાર. તો ફાઇનલી ભાઈ આ છે આ ગાયનું ગળું, આપણે એમાંથી નીકળી જાય. એટલે ભાઈ હે ને આ બધા તો હવે હે ને ગાયના ગળામાંથી વટે સમજો. આ હે ભાઈ ગાયનું ગળું કહેવાય છે. હવે તો ભાઈ અહીંયા થોડુંક જ છે, માથે જઈને વીએ મંદિરે. હું ન હોય મંદિરે જઈને વીએ એવા. હાલો હાલો તો ભાઈ હવે પાછા હાલો મળશું આપણે ધીમે ધીમે. તો ફેમિલી જો આપણે બટેટા ભૂંગળા લઈ લીધા છે, ચણા લઈ લીધા છે અને અત્યારે પૂગી જશે અંબાજી. તો ભાઈ છે ને થોડોક નાસ્તો કરી લઈએ, કારણ કે હવે તો આપણે ઉતરવાનું જ છે. આ બધા જો હવે માણસો આવે છે, અડધું માણસો જાય છે અને આપણે નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી ભાઈ હવે અંબામાના ધીરે ધીમે નાસ્તો બાસ્તો કરી અને હવે નીકળી જશે નીચે જવા માટે. હવે ધીમે ધીમે ધીરે જઈ નીચે. તો ફાઇનલી ભાઈ અમે ઉતરતા હા ને હવે હે ને નવી સીડી મૂકી દીધી છે ને, હવે આ જૂની સીડી છે ને ના પ્રયાણ માંડ્યા છે જોવા હતું શું છે શું નહીં એમ. હવે બધા અહીંયા ઘણી વાર આવે જૂની સીડીયાથી હાલતા હોય છે, તો હું ક્યારે આવ્યો નથી જૂની સીડીયાથી, તો આપણે એક્સપિરિયન્સ કરીએ શું છે શું નહીં કેમ છે જોઈએ હવે. તો ફેમિલી છે ને જૂની સીડી હાલો ને તો તમને તો આવું બધી વસ્તુ જોવા મળે. જો આને શું કહેવાય ને ખાસ કરીને કમેન્ટ કરજો, તો મને કાંઈ ખબર છે નહીં. અને એનું મોઢું જો કેવું છે, જો હાલે કેમ છે આપણે ખેતરમાં ખેડતા હોય ને ઘોડે. અને આને શું કહેવાય નહીં ભાઈ ખાસ કરીને કમેન્ટ કરજો. અને ભાઈ અહીંથી લોકેશન છે ભાઈ જૂની સીડી જોરદાર આવે છે. જો ભાઈ અડધા થોડા આગળ જઈને બેઠા છે, મજા આવે છે. હવે જોઈ છે એક્સપિરિયન્સમાં શું શું થાય એમ જૂની સીડી એ બધું કહે તમને. અહીંયા છે ને ભાઈ આમ જૂના પગથિયા ને એવું છે આવું બધું, એટલે હે ને આમ ચડવાનું ને એવું છે ને આમ થોડુંક ડિફિકલ્ટ તો પડશે, અઘરું પડે. અહીંયા હે કોઈ આવતું ન હોય, કોઈ કાંઈ જાતું ન હોય, બસ આમને હાલું જવાનું આપણે આપણી રીતે. તો ભાઈ હે ને જૂની સીડી ઉપર કંઈક આવું એક મંદિર આવે છે અહીંયા જોરદાર. જો મંદિર છે, આશ્રમ છે, એવું શું હોય શું નહીં ખાસ કરીને આવેલા હોય ને જૂની સીડીએથી હાલેલા હોય ને એ કમેન્ટ કરી દેજો. તો ફેમિલી છે ને જૂની સીડીએ જો આવી રીતે કંઈક ઝરણું જોવા મળ્યું છે, મસ્ત મસ્ત જાય છે. જો આ બાજુ ઉપરથી આવે છે, પાણી પીવાનું કાંઈ મળતું નહીં પણ મેં આમાંથી પાણી પી લીધું છે. હા
પ્યોર પાણી એ કઈ નહીં બોર્ડર થી કામ થોડું આ જૂની સીડી દેખાય ને એટલે આવું જોવા મળે બધું, નકર ના કાંઈ ના ખાલી
હા પ્યોર પાણી પ્યોર.
ઓલા તો ખે વિદ્યા દાજમાં દાજમાં
હા તે સારું જો.
આ નજારો તને દેખાડો આમ તારે તો
છોડો.
હા હા હા, આમ જો ભાઈ નજારો જો, પણ આ ધુમ્મસ છે ને એટલે બીજું કઈ દેખાતું જ નહીં, આવું ખાલી જોવા મળે છે. તો હવે જો આગળ સીડી છે આપણી, હાલવા મળી હવે. તો ફેમિલી ઘડીક વાર પાછો પોરો ખાઈ જશે. હજી અહીંથી બે હજાર પચીસો પગથિયા જેટલું બાકી છે ઉતરવાનું.
બે હજાર બાકી.
અને ભાઈ તો આવો કંઈક રસ્તો છે, સીડી છે.
બાકી ઊભા થાવ આમ તો નજારો કેમ દેખાય મસ્ત.
હવે હાલવા મળી ધીમે ધીમે. હે
ઊભા થાવ, જુનાગઢ આખું દેખાય એમ દેખાય એમ.
ઊભું ન થવા.
જુઓ,
આમ જો જો ભાઈ નજારો જો, ખાલી કાંઈ દેખાતું નહીં.
ઝૂમ કરો.
ઝૂમ મારો ઝૂમ.
ઝૂમ મારું, ફાઈવ એક્સ મારું
દેખો.
દેખાય?
ના, કુછ ભી નહીં દિખા દે રહા. જુનાગઢ દેખાય છે ભાઈ આસુ આસુ. હવે હાલવા મળી ભાઈ ધીમે ધીમે પાછા. ઓ my God, જોઈ લ્યો લોકેશન તો આવ્યું છે જોરદાર. ઓ ભાઈ મસ્ત મસ્ત. હા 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 હા, હવે કંઈક જઈ આમ આનંદ આવ્યો આવું લોકેશન પાડી. અગર તો હું ઠેઠલી હે ને આને હે ને લેતો તો હું.
એ હું લાવ્યો, હું લાવ્યો ને એટલે આવ્યું આવું લોકેશન, નકર ન આવે.
હા હા નકરે આવે ઓલા પણ આવે.
મને ખબર હતી, મને ખબર હતી અહીંયા આવું લોકેશન હે મસ્ત.
હવે હે હવે ધુમ્મસ છે કે વ્યૂ જ્યુ છે એટલા માટે. તો ભાઈ હવે ધીમે ધીમે હાલવા મળી ને સામે લોકેશન સારું હોય ને તો ઘડીક વાર ફોટા ને એવું પાડીશું. તો કેટલા પગ દુખવા મળ્યા. ઓહો હો, જોઈ લો લોકેશન. વાહ,
દેની પર ઓળા ગાંધી
હા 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 હા. થોડાક અમે આગળ છીએ ને અમને જો રસ્તામાં જો બંદર જોવા મળ્યા, ત્યાં ન જોવા મળ્યા, અહીંયા જોવા મળ્યા. હાય, મારો વારો પડી દે. હાય નો હોદણો થતો જાય નહીં એમ કે એક જાય હે જાય. હા તો મેં રમું છું તો मैंने कुछ नहीं किया, मैंने कुछ नहीं किया है.
બંદરિયા.
તો હવે જઈએ ભાઈ, થોડુંક આગું છે હવે, પાંચસો પગીચા જેટલા છે બાકી, તો જઈએ. તો ફેમિલી અત્યારે જો ભાઈ Girnar ડુંગરનો વ્યૂ કંઈક આવો આવે છે, જો જોરદાર મજા આવી ગઈ ભાઈ, જોરદાર. અને હવે જઈએ છીએ આગળ ધીમે ધીમે, થોડુંક આઘું છે, ત્રણસો પગીચા કે છે પણ મને ન લાગતું ત્રણસો પગીચા છે હજી, કારણ કે હજી તો અમે અડધા ડુંગરે છે એવું લાગે અમને. તો ફાઇનલી ભાઈ આપણે પૂગી જશે અત્યારે નીચે. માઇન માઇન પૂગ્યા ભાઈ. આ વખતે આ બધું ફરીને આવ્યા ને એમાં અમારે છે ને બેથી ત્રણ હજાર સીડી છે ને વધારે આવવું પડ્યું. હવે માઇન માઇન પૂગી જાય આના લીધે છે.
આવું તમને જોવા કોણ લાવે એ ખબર હે?
આ બધું અમે ઓલા પણ લઈ લેવ ને તોય જોઈ લે.
અહીંથી આવેલા કોઈ દિવસ?
નહીં હેલા નહીં.
તો પછી અહીં કેવો કેવી એવી વસ્તુ દેખાણી તમને ખબર હે?
હા તે હવે કાંઈ કાંઈ વસ્તુ ન દેખાય.
લે, એટલે તમને ખબર શું પડે?
મનસુખભાઈ અમુક કરે.
મજા આવી કાંઈ ન મજા આવી?
કોઈ બધા આવો કે જુનાગઢ તો કોઈ આ જૂની સીડીયા કોઈ ન ઉતરવા આવતા, ખોટા બે હજાર પગથિયા વધારે આવી છે.
હા ત્રણ હજાર ત્રણ હજાર ની આજુબાજુ, ત્રણ હજાર પાંત્રીસો.
એ કે એ એવું કોણ કેતા હોય એ ખબર હે?
અને આવો કે ભાઈ તો હે ને ઓલી સીડીએથી આવજો, નાથી તમારે સારું પડશે. અહીંયા તમારે વધારે ફરવું પડશે અને ત્રણથી પાંત્રીસ ત્રણ હજાર પાંત્રીસો સીડી તો હે ને તમારે વધારે હાલવું પડશે અહીંથી. એટલે હે ને અહીંયા ખોટા ન હાલતા, ઓલી સીડીએ હાલજો. તો ફેમિલી અમે ડુંગરા ઉપરથી ઉતરીને બી આવ્યા છીએ અને રઘુની ગયેલા તો એ બી આવ્યા. કા રઘુ, તમે કેવી આવ્યા? એ પડી ગઈ. મેહુલ, તમે કોને આવ્યા? કાલ જવાનું છે. જો અમે ભાઈ શારે ભાઈ હે ને, શારે ભાઈ જુનાગઢ આવ્યા, પણ શારે ભાઈ હે ને અલગ અલગ આવ્યા. આ દિનેશ ને રઘુ બે ભાઈ એક એક જગ્યાએ આવ્યા, એક હારે આવ્યા. મેહુલ એ બીજી ગાડીમાં આવ્યો, અમિત બીજી ગાડી લઈને આવ્યા. એમ શારે ભાઈ હે ને અલગ અલગ આવ્યા. તો ભાઈ આજ મેહુલની તો હજી આજ આવ્યા જ છે અને રઘુની ને અમી ને બધા હવે હે ને આજ નીકળી જવાના છે ઘેરે જવા માટે. અને આ ખાસ આ છે ને વ્લોગ છે ને આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ છે ને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા એક નવા વ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.